Rajkot શહેરના અંબિકા ટાઉનશીપ વિસ્તારના લોકો દ્વારા કોર્પોરેશનમાં વિરોધ નોંધાવવામાં આવ્યો. જાહેર ગાર્ડન માટેની જગ્યામાં હેતુફેર કરી ટીપરવાનનું પાર્કિંગ અપાતા વિરોધ કરાયો. સ્થાનિકોએ કોર્પોરેશનમાં અધિકારીઓને રજૂઆત કરી. રેસિડેન્ટ વિસ્તારમાં ટીપરવાનનું પાર્કિંગ થશે તો રોગચાળો ફેલાશે, નાના બાળકોના આરોગ્ય સાથે ચેડા થશે તેવી રજૂઆત કરી હતી.
મહેસાણા છે. હું અંબિકા ટાઉનશીપમાં ઇસ્કોન હાઇટમાંથી આવું છું, વોર્ડ નંબર અગિયારમાં. ત્યાં અમારી સામે એક પ્લોટ છે, ત્યાં પેલા ગાર્ડનની રજૂઆત થઈ હતી, પણ હવે એમ કહેવામાં આવે છે કે rmc ની ગાડીઓ, કચરાની ગાડીઓનું પાર્કિંગ થશે. પણ જો રેસિડેન્સી એરિયામાં એ ગાડીનું પાર્કિંગ થશે તો બહુ જ બધી સમસ્યાઓ થશે. કચરાને લીધે થઈને ત્યાં વધારે પડતા મચ્છરનો અને ગંધવાળોનો થશે. કદાચ રેસિડેન્સી એરિયામાં જો ગાડીનું નિવેદન છે થાય એટલે એના કરતાં નિવેદન કરવા આવ્યા છીએ કે એ પાર્કિંગનું ને એનું જે છે એ રદ કરવામાં આવે.
મારું નામ એડવોકેટ દિવ્યકાંત પ્રતાપરાય ત્રિવેદી છે. હું ગિરિરાજ ત્રણમાં રહું છું અને મંદિરની બરોબર બાજુમાં મારું મકાન છે. હવે રાજરાજેશ્વર મહામંદિર છે, એની બાજુમાં જો કચરાના વ્યવસ્થા આ લોકો કરવામાં આવતા હોય તો પછી મંદિરની વ્યવસ્થા વિખાઈ જશે અને સાથે સાથે દસ હજાર માણસો અહીંયા રહે છે. રજૂઆત એ છે અમારી કે ટીપર વાન જ્યાં બગીચો બનાવવાનો હતો અહીંયા ટીપર વાનને ધોવાની વ્યવસ્થા કરવાની વાત છે. હવે એને અમે વિરોધ કરવા માટે નથી, પણ એની રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને અમારો બગીચો આપો, અમારે અમારે ટીપર વાન ધોવાની વ્યવસ્થા અહીંયા નથી જોતી, કારણ કે બાજુમાં મંદિર છે, આબાળ વૃદ્ધ સૌ રહે છે, વૃદ્ધો વધારે છે, બાળકો વધારે છે અને બીમારીનું કારણ એમાં વધી શકે એમ છે. એટલા માટે થઈને અમારે રજૂઆત એ છે કમિશનર સાહેબને અને મેયરને અને બધાને કે આ વસ્તુ ખોટી થઈ રહી છે. આ લગભગ દસ સોસાયટી, અગિયાર સોસાયટીના રહીશો ભેગા થયા છે અને કમિશનર સાહેબને રજૂઆત કરવા જ આવ્યા છીએ અને શાસક પક્ષના નેતાને પણ રજૂઆત કરવાના છીએ, કારણ કે એ વોર્ડના એ શાસક પક્ષના નેતા છે. માંગણી સંતોષવામાં નહીં આવે તો એના પછી અમે નક્કી કરી અને શું આ વ્યવસ્થા કરવી એ બધા નક્કી કરીને જણાવ જણાવવામાં આવશે, પણ વિશ્વાસ છે કે થઈ જશે.